મિત્રો, વનવગડામાં અમે એક જગ્યાએ વીડિયો બનાવવા ગયા અને નદીની અંદરથી આવો પથ્થર મળ્યો. નેચરલ પથ્થર છે. પહેલાં તમને એવો લાગ્યો કે કાચનું કોઈ પણ આ પાર્ટનો આકાર આપતે એમાં કાંઈ અધુરાશ રહી ગઈ છે, પણ એવું નથી. ગૂગલમાં જોયું તો આ પથ્થરનું અલગ અલગ વેલ્યુ બતાવે છે, બરાબર? અને આ આગળનો ભાગ આવો લાગે છે અને પાછળનો તમને બતાવું. બિલકુલ નેચરલ પથ્થર, પણ ધરતીની અંદર ખરેખર કેવો એનો ઘાટ ઘડાઈ જાય છે. આ પથ્થરને હજારો લાખો વર્ષ થઈ જાય પછી આ પથ્થર આવી રીતનો આકાર લઈ લીધો હોય છે. થોડો ડેમેજ પણ થયેલો છે, કુદરતી થયો છે કે નદીમાં રગડતે રગડતે થયો, પણ છે કાંઈ ને કાંઈ આ વેલ્યુ ધરાવતો પથ્થર છે. તમે આના વિશે કાંઈ જાણતા હોય તો જરૂરથી જણાવજો વાલા.